ભાજપ શાસિત જામનગર મહાનગરપાલિકા જેની આજે મળી સામાન્ય સભા, જેમાં કોંગ્રેસે ટીપી સ્કીમ, સાફ સફાઈ અને રોગચાળા મુદ્દે આકરા પ્રહારો કર્યા. આજની સામાન્ય સભામાં બે ટીપી સ્કીમને મંજૂરી અપાતા કોંગ્રેસે આરોપ લગાવ્યો કે એકની એક ટીપી સ્કીમોનું પુનરાવર્તન થાય છે, તો શહેરમાં સફાઈ અને રોગચાળાને લઈ મહાનગરપાલિકા નિષ્ફળ રહી હોવાનો આરોપ પણ લગાવ્યો.
નગર રચના યોજના પચીસ, છવ્વીસ અને સત્યાવીસ અને ટીપી સ્કીમનો ઈરાદો જાહેર કરવામાં આવેલ છે તથા ટીપી સ્કીમ નંબર અગિયાર અને વીસ અંગે પરામર્શ અને આપવા અંગે મંજૂરી કરવામાં આવેલ છે.
જે જનરલ બોર્ડમાં ટીપી સ્કીમના જે એજન્ડા લેવામાં આવતા છે, વખતો વખત ટીપી સ્કીમના એજન્ડા આવે છે, ટીપી સ્કીમો મંજૂર થાય છે, દરખાસ્ત કરવામાં આવે છે, પણ તે કાગળો પર થાય છે. એકને એક ટીપી સ્કીમ ચાર ચાર પાંચ પાંચ વખત આવે છે. તે બાબતે અમે અધ્યક્ષશ્રીને, કમિશનરશ્રીને કીધું કે આ એજન્ડા જે જામનગરના હિત માટેના હોય તેમાં વિપક્ષ હંમેશા તમારી સાથે છે, તો આ એજન્ડા તાત્કાલિક ધોરણે મંજૂર કરવામાં આવે. સાથોસાથ જે તળાવનો મુદ્દો છે કે જે જામનગર મહાનગરપાલિકાનું રાજાનું આપેલી અનમોલ ભેટ કે જે તળાવ બુરવામાં આવ્યું છે તે બાબતે પણ અમારા વિપક્ષના સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવેલી હતી.
આજની જનરલ બોર્ડ શહેરીજનોને સ્ટેન્ડિંગ કમિટી મુજબ પંદર સાત ચોવીસથી એકત્રીસ સાત ચોવીસ સુધી સો ટકા વ્યાજ માફી અંગે સ્ટેન્ડિંગ કમિટીની ભલામણનો નિર્ણય કરેલ છે અને એને બહાલી આપેલ છે. પ્રદર્શન ગ્રાઉન્ડમાં રંગમતી નદીના પટમાં વીસ આઠ ચોવીસથી ત્રણ નવ ચોવીસ સુધી શ્રાવણ વદ અમાસ સુધી બંને જગ્યાએ મેળાનું આયોજન કરવામાં આવેલ છે. મશીન, મનોરંજન, ચિલ્ડ્રન રાઇડ્સ, ખાણીપીણીના રમકડા ઓગણપચાસ સ્ટોલનું આયોજન કરેલ છે. કુદરતી આફત અને અકસ્માત અંગે સુરક્ષા માટે પબ્લિક લાયબિલિટી અને જનરલ વીમો લેવાનો પણ નિર્ણય કર્યો છે. તેમજ કાયદો અને વ્યવસ્થા અને પોલીસ બંદોબસ્ત પણ રહેશે. લગત શાખાને જરૂરી વ્યવસ્થા ગોઠવવાનું કડક સૂચના સાથે મેળાની મંજૂરી આપવામાં આવેલ છે.